સમગ્ર ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને રાજકીય પાર્ટીઓ ચૂંટણી પૂર્વે તૈયારીઓ કરતી જોવા મળી રહી છે. ત્યારે આજે દિયોદર સર્કિટ હાઉસ ખાતે જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને કોંગ્રેસ પાર્ટીની બેઠક મળી હતી, જેમાં સરકારે કરેલ કામગીરીની ટીકાઓ કરવામાં આવી હતી. જોકે થોડા દિવસો પહેલા રજૂ કરેલ બજેટમાં પણ દિયોદર તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો નથી, જેને લઈ અનેક ચર્ચાઓ કરવામાં આવી. જોકે બીજી તરફ દિયોદર કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી અને વિવિધ માંગો પૂરી કરવામાં આવે તેવી માંગ કરાઈ. જોકે બીજી તરફ જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ મોટી જાહેરાત કરી છે કે આગામી લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠા જિલ્લામાંથી ગેનીબેન ઠાકોરની ચૂંટણી માટે પસંદગી કરાઈ છે અને પ્રદેશ કક્ષાએ તેમણે દાવેદારી નોંધાવી છે. એકાએક ગેનીબેન ઠાકોરના નામની જાહેરાત થતાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. જો કે બીજી તરફ સરહદી પંથકના મજબૂત મહિલા ધારાસભ્યને મેદાનમાં ઉતારવાની જાહેરાત થતાં રાજકીય લોકોમાં પણ ચર્ચાઓનો દોર જોવા મળી રહ્યો છે. ત્યારે શું બનાસકાંઠા જિલ્લામાં આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના મહિલા ધારાસભ્ય ગેનીબેન ઠાકોર જંપલાવશે ખરા, જેને લઈ લોકોમાં અટકળો વહેતી થઈ હતી.
ચોક્કસપણે બધા જ કાર્યકર્તા આગેવાનોનો એક સૂર છે કે ગેનીબેન ઠાકોરને લોકસભાની ચૂંટણી લડાવવી જોઈએ અને હું બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે મેં પણ બેનને વિનંતી કરી છે કે તમામ કાર્યકર્તાઓની લાગણી છે કે આપને ચૂંટણી લડવી જોઈએ અને બેને પણ જે રીતે કાર્યકર્તાઓનો, આગેવાનોનો ઉત્સાહ દેખતા એમણે પણ પ્રદેશ કક્ષાએ પોતાની દાવેદારી નોંધાવી છે. અને અમે બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ તરીકે હું એમને ખુલ્લું સમર્થન આપું છું કે બેને જ બનાસકાંઠા જિલ્લાની લોકસભાની ચૂંટણી લડવી જોઈએ એવું સમગ્ર જિલ્લાનો પ્રવાસ કરતા કાર્યકર્તાઓની પણ લાગણી છે અને સાથે સાથે મારી વ્યક્તિગત પણ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે લાગણી છે કે બેને ચૂંટણી લડવી જોઈએ.